જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આમલકી એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે આમલકી એકાદશીની પૂજા વિધિ કેવી રીતે કરવી અને વ્રત કયા દિવસે કરવું, પારણ સમય કયો છે તે બધું શ્રવણ કર્યું તથા એક વિડીયો કથાનો પણ મેં આપ્યો છે. અને હવે આપણે આ વ્રત નિમિત્તે એક બીજી કથા શ્રવણ કરીશું. આગળના વિડીયો તમે ન જોયા હોય તો વિડીયોના અંતમાં હું આપી દઈશ, તો તમે પૂજા વિધિનો વિડીયો જોઈ શકો છો. તો આમલકી એકાદશીની વ્રત કથા હવે આપણે શ્રવણ કરીશું. ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને આમલકી એકાદશી પણ કહેવામાં આવે છે. બધી એકાદશીઓમાં આમલકી એકાદશીને સર્વોત્તમ સ્થાન પર મૂકવામાં આવી છે. આમલકી એકાદશીને કેટલાક લોકો આમળા એકાદશી કે આમલી એકાદશી પણ કહે છે અને તેને રંગભરી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. તે શા માટે ઓળખવામાં આવે છે તેના વિશે પણ આપણે પૂજા વિધિના વિડીયોમાં શ્રવણ કર્યું છે, તો તમે એ વિડીયો શ્રવણ કરી અને જાણકારી મેળવી શકો છો. આમળા એકાદશીના દિવસે વ્રત રાખવામાં આવે છે અને જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે આમળાના ઝાડની પણ પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આમળાનું ઝાડ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ દિવસે પૂજા દરમિયાન આમલકી એકાદશીની વ્રત કથા વાંચવાનું વિધાન છે. તેનાથી ભગવાન શ્રી વિષ્ણુ તરત જ પ્રસન્ન થાય છે. તો હવે આપણે આમલકી એકાદશીની કથા શ્રવણ કરીશું. આ કથા રાજા માંધાતાજી તથા ઋષિ વશિષ્ઠની વ્રત કથા છે. આમળા એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા સાથે કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે તથા આ વ્રતનું પુણ્ય એક હજાર ગોદાનનું પુણ્ય બરાબર મળે છે. રાજા માંધાતાજી બોલ્યા, હે વશિષ્ઠજી, જો તમે મારા પર પ્રસન્ન છો તો એવા વ્રતની કથા કહો જેનાથી મારું કલ્યાણ થાય. ત્યારે વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ આપનાર આમલકી એકાદશીનું હું વર્ણન કરું છું. આ ફાગણ માસના શુક્લ પક્ષમાં આવે છે. આ વ્રતના ફળથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ વ્રતનું પુણ્ય એક હજાર ગોદાન ફળ બરાબર છે. આ અંગે હું તમને એક પૌરાણિક કથા કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો.
ત્યારે માંધાતાજીએ કહ્યું કે હે વશિષ્ઠજી, તમે મને વિસ્તારથી આમલકી એકાદશીની પૂજા અને કથા વિશે સમજાવો. ત્યારે વશિષ્ઠજી બોલ્યા, એક વૈદિક નામનું નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં સદૈવ વેદ ધ્વનિ ગુંજતો હતો. એ જગ્યાએ પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ નહોતું. એ નગરમાં ચૈત્રરથ નામના ચંદ્રવંશી રાજા રાજ્ય કરતા હતા. એ રાજ્યમાં કોઈ પણ દરિદ્ર તથા કંજૂસ નહોતા. બધા ભગવાન શ્રી વિષ્ણુના ભક્ત હતા. ત્યાંના બધા નિવાસી વૃદ્ધથી બાળક સુધી બધા એકાદશીનું વ્રત કરતા હતા. એક સમયે ફાગણ માસના શુક્લ પક્ષની આમળા નામની ekadashi આવી. એ દિવસે રાજાથી લઈને પ્રજા સુધી, વૃદ્ધથી લઈને બાળક સુધી બધાએ હર્ષ સહિત એ એકાદશીનું વ્રત કર્યું. રાજા પોતાની પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપના કરીને ધૂપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર આદિથી ધાત્રીનું પૂજન કરવા લાગ્યા. તેઓ બધા ધાત્રીની આ પ્રકારની સ્તુતિ કરવા લાગ્યા, હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન છો. સમસ્ત પાપોને નષ્ટ કરનારા છો. તમને નમસ્કાર છે. હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોનું હરણ કરો. એ દેવાલયમાં રાત્રિએ બધાએ જાગરણ કર્યું. રાત્રિના એ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે મહાપાપી તથા દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણ પોષણ તે જીવહિંસાથી કરતો હતો. તે ખૂબ ભૂખ તરસથી અત્યંત વ્યાકુળ હતો. થોડું ભોજન મળવાની ઈચ્છાથી મંદિરના એક ખૂણામાં બેસી ગયો. શિકારી મંદિરમાં બેસીને ભગવાન શ્રી વિષ્ણુની કથા તથા આમળા એકાદશીનું મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આ રીતે શિકારીએ આખી રાત અન્ય લોકોની સાથે જાગરણ કરીને વિતાવી. પ્રાતઃકાળ થતાં બધા પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. થોડો સમય વીતતા જ તે શિકારીનું મૃત્યુ થયું. તેનો આમલકી એકાદશીના વ્રતનું અને જાગરણના પ્રભાવથી એક રાજાને ત્યાં જન્મ થયો. તેનું નામ બસુરથ રાખ્યું. તે મોટો થયો ત્યારે તે ચતુરંગીણી સેના સહિત ધન અને ધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગામોનું પાલન કરવા લાગ્યો.
તે સૂર્યના તેજ સમાન કાંતિમાન હતો. તે અત્યંત ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને ભગવાન શ્રી વિષ્ણુનો ભક્ત હતો. તે પ્રજાનું સમાન ભાવથી પાલન કરતો હતો. તે સદૈવ યજ્ઞ કરતો હતો. દાન આપવું તેનું નિત્ય કર્તવ્ય હતું. એક દિવસ રાજા શિકાર કરવા વનમાં ગયા. તે વનમાં રસ્તો ભૂલી ગયા અને દિશા જ્ઞાન ન હોવાથી વનમાં વૃક્ષ નીચે સૂઈ ગયા. એ સમયે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો કહીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા કે આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા, પુત્ર, પૌત્ર આદિ સંબંધીઓને માર્યા છે તથા દેશ નિકાલ કર્યો છે, તેથી આને અવશ્ય મારવો જોઈએ. આવું કહીને ડાકુ રાજાને મારવા લાગ્યો અને તેના પર અસ્ત્ર શસ્ત્રનો પ્રસાર કરવા લાગ્યો. તે અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર પડતા જ નષ્ટ થઈ જતા હતા. રાજાને તે પુષ્પો સમાન લાગતા હતા. જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્ર દ્વારા એમના પર પ્રહાર કરવા લાગ્યા, જેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ સમયે રાજાના શરીરમાંથી દિવ્ય દેવી પ્રગટ થઈ. તે દેવી અત્યંત સુંદર વસ્ત્રો તથા આભૂષણોથી અલંકૃત હતી. તેની ભ્રમરો ત્રાસી હતી. આંખમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે સમયે તે કાળના સમાન પ્રતીત થતી હતી. તે એ ડાકુઓને મારવા દોડી અને સમસ્ત ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા અને ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યા કે આ શત્રુઓને કોણે માર્યા? આ વનમાં મારું કોઈ હિતૈષી છે ખરું? જ્યારે રાજા આવો વિચાર કરતા હતા ત્યારે આકાશવાણી થઈ, હે રાજન, આ સંસારમાં વિષ્ણુ ભગવાન સિવાય તમારી કોણ રક્ષા કરી શકે છે? રાજા પ્રસન્ન થયા અને પોતાના નગરમાં પાછા ફર્યા અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યા. મહર્ષિ વશિષ્ઠ બોલ્યા, હે રાજન, આ બધું આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો. તો આટલું મહત્વ છે આમલકી એકાદશીના વ્રતનું. આમલકી એકાદશી નિમિત્તે જે કથા છે તે સંપૂર્ણ થઈ. ભક્તો, આજના વિડીયોમાં આપણે આમલકી એકાદશીના વ્રતનું કેટલું મહત્ત્વ છે તે શ્રવણ કર્યું અને વ્રતનો શું પ્રભાવ પડે છે તે પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.